લત નાખે ને ભાઈ, ફેફડા બેફડા વીખી નાખવાની એ.
નાવું તો પડે ને યાર, શિયાળો ભલે ને.
એ આ કેમ
આમ ક્યાં કરે?
આમાં જ નાખી દો ને બટર જ.
પકવાનું આપને થોડુંક જ.
હેલો ગાઈસ, તો કેમ છો? Good morning. તો આજની મારી સવાર થઈ ગઈ છે ને મારી સવાર તો થઈ ગઈ છે કેટલા વાગે? સવારના સાડા અગિયાર વાગ્યા છે ને હજી એમને માં બધું પડ્યું હોય. હવે તો જોઈ નાસ્તો કરી, લાઇટને કરી દઈ બંધ. મમ્મી હમણાં કરે છે હમણાં ફટો અહીંયા. તો નાસ્તામાં આજ તો કાંઈ આજે મોડું ઉઠ્યો હું એટલે હેલ્ધી હેલ્ધી એ આજ તો.
એવું જ હોય, મોડા ઉઠો ને તો એવું જ મળે.
હા, આજ તો પરોઠા હે, મરચાં, દહીં ને મોસંબીનો જ્યુસ.
સંતરાનો છે.
સંતરા મોસંબી એક જ કહેવાય. તો ચલો આજ તો કાંઈ આજ મળશે, નકા તો સન્ડેના પાસ્તા કા મેગી હોય.
એવું છે.
તો આના સિવાય આજે આજ ખાવું પડશે. લાઇટ ચાલુ કરી. હે કાંઈ બનાવી દીધું નહીં આજે? હે
કાંઈ ના બને, મોડા ઉઠો તો એવું જ હોય.
અરે યાર, તો હવે વહેલું ઉઠવું પડશે કાંઈક સારું ખાવા માટે. તો ચલો નાસ્તો કરી લે આજે હેલ્ધી.
છ વાગે ઉઠી જા તો વહેલો તને મસ્ત નાસ્તો બનાવી દઉં.
શું
છ વાગ્યાનો ટાઈમમાં વહેલો ઉઠી જા
ના તો મારે હાલશે, આજ ખાઈ લઈશ.
તો તને મસ્ત નાસ્તો બનાવી દઉં.
હે
તો મસ્ત નાસ્તો બનાવી દઉં.
ના, છ વાગે આપણાથી ના ઉઠાય, આપણે તો સાડા અગિયારનો બરોબર ટાઈમ હે. તો ચાલો નાસ્તો કરી લઈ ને પછી જાશું બારે. ચોટી ગઈ ચોટી ગઈ, જજે હમણાં. એ તારી તીને, એ તારું સેટર ક્યાં? ટીટુડી તારું સેટર ક્યાં? જતા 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 જતા. ઓહો હો હો, આને પોટલી પીધી લાગે ઈ. ઓહો હો હો, જોતા. અરે આ હવે પાછી ગમે આ ચડી જાવ ખપે. હે તારું જાકેટ ક્યાં સીટો? આ જાકેટ ના, અરે આ મોજમાં આવી ગઈ.
આ મોજમાં આવી ગઈ. આવડા ઘણા દિવસે જોયો ને. પેલે.
ઠીક લાગે ભાઈ બેહવાની. હે,
સવારે એક જણાનું બે વાર મર્ડર થઈ ગયું.
આનું નાક કેમ આવું હે સેડાવાળું?
ચડાવવાનું કે
કેનું દખલાનું?
સુદલો એમ કે
દખલો
હા,
એ આને જો જુ રહી એના નાક કરે જો કાર કરા ડખલા શું હોય
છે જ છે ને.
એ ક્યાં આવી?
ઓ સાઈડ ઓ સાઈડ.
જુ હોય જો છે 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 કાક કર લે.
હા, શું હે
ના એવું
એને કાંઈ થાય નહીં લોખંડ અહીંયા મોંમાં નાખી તો. હે એટલે
એ તો કે ને કે લોખંડનો સ્વાદ ઘોડાને ખબર હોય.
ચીકીની આદત એને ખદડી થઈ ગઈ.
આજે હાલવા નહીં દે, હલાવા નહીં દે તને.
કા હું હાલશે જ નહીં પાછું.
હાલ હાલ.
આ તું તને પડવું હે? હે હગી
એમ આમ કરે
પાછળ તગાડે ને પાછળ જાય
ઉપર બેસીને ફાડશે તારી હો.
આમ પાછળ એમ
તો એમ ડાયરેક્ટ ઠેકડો દઈને બેસી જા ને.
એમ કે અમે જસલ જ છીએ.
આની પૂંછડી કેમ આટલી કે નનકી હે કે કાપી નાખી હે? હે કેને
આકડી
ઉપરના વાળે હવારે ડખલા કાપતા એ સેટ કરવા બાદ.
હાલે ચિરાગ, અહીંયા અહીંયા સામે સામે.
પાસે ગાદી વગર બેસીશ ને તો હુજી જવાની આખી.
ઓય હું જ છે. ખાલી ગાડી એમને બાંધવી કે શું કરવું હે?
તું એ લેતો હોય એમાં કન બધું પડ્યું લે.
એ ઘોડી રહ્યા હગીડાને ફગાવવાનું હે આપણે. હું કહું આ નામ શું પાડ્યું હે?
કાળો હીર હીર
હીર હીર.
હીર. તમે ક્યાંકથી જોયું હશે ઓનલાઈન તો
ના ના, પેલા નાનેથી જ છે.
કે પહેલાં આનું આનું શું નામ હતું આનું પહેલાં ઉમા ઉમા હતી તે?
કેનું? હીર હીર નાનેથી હીર જ છે. જન્મી એટલે ડાયરેક્ટ નામ જ હોય બીજે દિવસ બીજે મહિને.
હમ હમ
નામકરણ કર્યું અને વછેડું થશે ને ત્યારે આપણે મોટા પાયે રાખશું નામકરણની વિધિ.
હમ
ઘોડી હે કે ઘોડો હે?
થોડી આ
આંખ કેવી હે? રોવે કાંઈ?
ના નથી રોતી, ઈ રોવે
જો એની
એ તો હાથ હટાવતા
જોવડાય
એની આંખમાં મારો ફોન દેખાય કે નહીં જોઈ? દેખાય? ઉભો રે, જો દેખાય ભાઈ.
હજી હરિયાણી ને હોળી તારી આખડી.
ભાઈ
છોકરો લઈને આવી ગયા હો.
આજો ચિરાગ ગયા અહીં હાથ ફેરવો ખાલી.
મોઢું હે. આજે નવડાવી એમ ને મેડમજીને.
આમ દઈ દઈ અંદર
હા, સીટુડીને લઈ આવું અહીંયા. સીટુડીને બોલ આને આના કરીને રાખું. આની પૂંછડી જરી કોઈ ખપતી હતી ઊંચી જોજે, લત નાખશે ને ભાઈ ફેફડા બેફડા વીખી નાખવાની હે. આ કેમ આમ કરે છે?
છોરા જોઈ ગઈ
હજી ટ્રેનિંગ ખપે આને, ટ્રેનિંગ હજી ટ્રેનિંગ વગરના તમે ખણી આવ્યો હો.
જો
ઓ પવન ચક્કી બંધ કેમ હે?
ઠીક જાલી રાખ, કાંઈ નહીં કરે.
આને માંડવીની બીજ ઉપર લઈ આવીએ ને પછી એમાં જો એક એક રાઈડના સો રૂપિયા હાલે, બધું કાન હાલે.
આમાં ના હાલે કાકા.
ફગાવે એમાં બી
ને બીજી ઘોડી હોય ને આ ઓ ઘોડી એકે ના હાલે આના કોઈ કા ના બબરે બટકા ભરવા માંડે ઓ ઘોડી.
અને શણગારવાની હે.
કા વરુણ શોખ હે યાર,
ઓકે
માણા મરી ગયા આમાં ને આમાં હે ડગલા.
હા
એ તો ગીરનો આવાજ બોલે હો.
ઈ તા ખાલી ખારી પર ટાઈમે બોલે ગીત નો અવાજ.
કી તો આવ નહીં આદર નહીં નહીં નયન ને ઘેર.
આહા તમારી વાહ વાહ, આગળ બોલો.
હા, આવ નહીં આદર નહીં નહીં નયન ને ઘર.
પછી પછી ના હાલે.
પૂરું ભાઈ ઘરે આવો હવે.
આમ આટલું જ જડે કા? આટલામાં આટલું જ જડે.
આમાં એટલું જ મળશે ફેમ, એટલી જ મળશે અમારી.
નાખશે દકા તને.
તમે ભલે આજે નવડાવી છે.
કા નાવું તો પડે ને યાર, શિયાળો ભલે ને હોય.
એ આ કેમ આમ કેમ કરો હો સીટુ?
આમ કેમ કરે યાર? પેલા જે પેલા જે અસવારો ઈ ચડે ડાયરેક્ટ ઊંચો ડાયરેક્ટ થાય તો મારે જાવું ક્યાં પછી?
હવે ભાઈ એક કિલોમીટર પાછળ હલા જાય.
પછી તો ભાઈ હરેથી કરી નાખે, બે હાથ ઊંચા. જો એમ કઈ નથી થતું ચડવામાં.
વાહ રાજા ભાઈ, રાજા રાજા. ધોડ્યો ધોડ્યો ધોડ્યો. યા યા. આ જો આ ડગલા જો કેવાય, એક ભેગા ચાર ભાગો.
ચાર પગે જ હાલવી જોઈએ, બે પગે કોઈ દી ના હાલવી જોઈએ.
ચોટી ચડાવી હતી.
આ તો કીકી ના ઓ race માં જ હાલે આ ખાલી.
ખડક ખબડક ખબડક.
હા હાલીને આ બરાબર જો.
હા હા ચાલ બરોબર, બાકી બે પગે હાલે રો થઈ જાય.
હમ ધોડાવ ધોડાવ.
હા
કા અહીંયા લઈ આવ ને, ઉમાકન ક્યાં લઈ જાસ?
અરે ભાઈ યુટર્ન લેતો હતો.
આ શું
હવે ઊભી રખાવા.
ઓય અહીંયા આવજે ને, બ્રેક લગાવ, હેન્ડ બ્રેક. ભાઈ ભાઈ એમ તો છોરો કેમ આ આને ટેપ પાટી વીટી નાખ ને ગાડીમાં,
હમ ગાદી બાંધ સરખી, ગાદી બાંધ. નહીં ચડાવવા દે કેમ?
ગાદી નહીં ચડાવે.
થોડીક સરખી તો રાખી દે. સાવ પટ્ટો ખોલ, પટ્ટો ખોલ, પટ્ટો ખોલ, પટ્ટો ખોલ.
ખૂચી રહે કાકા ઉપર, નકાઈ નહીં હુજી જાહે હવારે પછી જવા લાયક નહીં બચે. ગઈ
ના ના ગાદી નહીં થાય યાર.
જો એક એક ઘાએ ચડી જાસ કે નહીં જોઈ.
કોના જેમ બી એક જ ગાય ચડી જાય.
હા હા ઈતા ચડી જાય.
એ ભાઈ ભાઈ ચડી તો ગયો,
બોરે
હા
હવે મૂકી દે ને.
હા એમ લાગે પકડાય નહીં તો આગળ ના ઊભી રાખી દેજે. ક્યાંય નહીં ક્યાંય નહીં જાય, ક્યાંય નહીં જાય. પાછી વાર લે હગી, વાંધો નહીં, નીચે ઉતારીને નીચે ઉતારીને આમ પાછી આવશે.
હગી હલાવતા આવડી જોઈએ. શીખો એપ ડાઉનલોડ કરો. હગી શીખો એપ
શીખો એપ ડાઉનલોડ.
નકર તો ઉમાં બને, શું કહેવાય, ભઠ્ઠીમાં બને આ કુલચો.
હમ.
આ કુકરમાં ચોટાડી દે.
હે અહીંયા ભઠ્ઠી બનાવી નાખ ને પછી એમાં ચોડી નાખ. તો હા તો કેવા બનશે ફર્સ્ટ ટાઈમ જોઈ.
ફર્સ્ટ ટાઈમ બનાવે.
એ આખું અલગ આવે. એવું હશે. છોલે ચણા જોડે જ આવે.
હમ.
નાન નહીં. મજા આવે ખાવા.
ભાષાનો મેંદાનો લોટ હોય ને કે ઘઉંનો હોય?
આ મેંદાનો.
મેંદો.
મેંદાનો.
હમ.
મેં ખાધા ને ચોખાના લોટમાં આવા થાય.
આ છેલ્લે ના નખાય હોય, શું નાખ્યું હોય ધાણા ને જે નાખ્યું હોય એમાં
ના ના, આમાં ચોટાડવું પડે, નકર ચોટે કેમ?
એ તો ચોટી જાય, ચોટાડવાનું થોડા હોય.
ચોટાડવા પડે.
બરી ગયો જરીક. હમ
ધીમો તાપે.
જો થયો તો તો બી ગયો, ક્યાં ગયો સીટુડું કે?
અમે બી મેં કીધું પપ્પા જોડે બેઠું, પપ્પા એકલા કેમ આયા બારેથી, તો ક્યાં ગયો? ખબર હે પપ્પા બેઠા હતા તો એમના જોડે જ આવ્યો.
હું ઉપર જોયું, મેં કીધું સીટુડું અહીંયા હે નહીં, મારું બેટું ગયું ક્યાં?
હાલો, કોણ દીશે?
થઈ ગયું પપ્પાને લઈ. હમ
અંદર બટર વધારે નાખ્યું ને તો ફૂલ્યું.
હમ.
આમાં જ નાખી દો ને બટર જ,
પકવાનું આપને થોડું પછી ભૂલશે ખાવાનું.
જો આ ફૂલ્યું જો.
આની અંદર જ નાખી. ફૂલ્યો. હા, એ બરોબર. એ કેમ આની અંદર બટર નાખ્યું કે ક્યાં?
આમાં વધારે નાખ્યું ને થોડું ઉપરથી આમ શેકવામાં.
લીંબુ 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 છે જ નહીં આમાં. રૂગી કેપ્સિકમ ને એવો જ છે રૂગા.
હા, તો બી જાય.
નહીં લીંબુ આમાં. હે
મીઠો દે.
નહીં.